જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. તારીખ 21 જુલાઈ 2024નો દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. ગુરુ પૂર્ણિમાના આ શુભ અવસર પર હું આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આ એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરાઓનો એક અહમ ભાગ છે. ગુરુ આપણને સાચી દિશા અને સાચો માર્ગ બતાવે છે, જે આપના જીવનમાં ખૂબ મહત્વપૂર્ણ છે. તો આવી જ રીતે સ્વાધ્યાય પરિવારને માર્ગ બતાવવાવાળા પરિવારના ગુરુ પરમ પૂજનીય એવા પાંડુરંગ દાદા. તેમણે હિન્દુ ધર્મના મહાગ્રંથ ગીતાના જ્ઞાનને સરળ શૈલીમાં સમજાવી સામાન્ય લોકો સુધી પહોંચાડવાનો પુરુષાર્થ આદર્યો હતો. એના પરિણામ સ્વરૂપ સ્વાધ્યાય પરિવારની સ્થાપના થઈ, જેમાં આજે લાખો લોકો હોશે હોશે સક્રિયપણે જોડાયેલા છે. આ પરિવારમાં વિદ્વાનોથી માંડી સામાન્ય માનવી જોવા મળે છે. પાંડુરંગ શાસ્ત્રીજીની સરળ શૈલીએ બાળકો, યુવાનો, વયસ્કો એમ જ આબાલ વૃદ્ધ બધાને પરિવારમાં એક સૂત્રે સાંકળી લીધા છે. દાદાજીએ તો સ્વાધ્યાય પરિવારને જીવન જીવવાનો માર્ગ બતાવ્યો છે અને ભગવાનના માર્ગમાં આગળ વધીને સારા કર્મ કરતા રહેવાનું શીખવ્યું છે. સ્વાધ્યાય પરિવાર એ એક દેવી પરિવાર છે, જેમાં વિવિધ અષ્ટામૃત કેન્દ્રો દ્વારા, જેવા કે બાલ સંસ્કાર કેન્દ્ર દ્વારા બાળકોમાં, યુવા કેન્દ્રો દ્વારા યુવાનોમાં, મહિલા કેન્દ્ર દ્વારા મહિલાઓમાં, વિડિયો કેન્દ્ર, યુવતી કેન્દ્ર દ્વારા યુવતીઓમાં સંસ્કાર અને જીવન કઈ રીતે જીવવું તે શીખવવામાં આવે છે. સ્વાધ્યાય પરિવારનો આધાર શ્રીમદ ભગવદ્ ગીતા છે, જેના ઉપર સમગ્ર કાર્ય ઊભેલું છે. ગુરુ એટલે જે આપણને જિંદગી જીવતા શીખવાડે. તો પાંડુરંગ દાદાએ તો લોકોને અંધકારમાંથી અંજવાળા તરફ વાળ્યા છે. અને આજની યુવા પેઢીને તો એમ થાય છે કે આપણી પાસે સ્માર્ટફોન તેમજ કમ્પ્યુટર જેવા ઉપકરણો છે, જેમાં ઇન્ટરનેટ પર ગમે તે સર્ચ કરવાથી સઘળી માહિતી આપણને મળી રહે છે, તો પછી આપણને ગુરુ અને શિક્ષકની જરૂર શા માટે? પરંતુ એ લોકો એ નથી જાણતા કે તે માહિતી એક સળગ્યા વગરના દીપક તેમજ એક રંગ વગરના ચિત્ર જેવી છે. પરંતુ દાદાજીએ તો યુવા પેઢીને ખૂબ સરસ સંદેશ આપ્યા છે અને એવી રીતે જીવનમાં આગળ વધવા કહ્યું છે. ભારતીય સંસ્કૃતિ અને સમાવિષ્ટ આપણા પવિત્ર ગ્રંથ ગીતાના વિચારો લઈને આધુનિક ભારતમાં પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીનો મહત્વનો ફાળો રહ્યો છે. મહારાષ્ટ્રમાં વૈજનાથ શાસ્ત્રી સંસ્કૃત વિષયના શિક્ષક હતા, જેમની ઘેર પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીનો જન્મ થયો. તેમના પિતા વૈજનાથ શાસ્ત્રી સંસ્કૃત વિષયના પ્રખર પંડિત હતા. પાંડુરંગ શાસ્ત્રીજીને સંસ્કૃત વિષયનું જ્ઞાન તેમના પિતા વૈજનાથ શાસ્ત્રીજી પાસેથી મળ્યું. 19 ઓક્ટોબર 1920ના રોજ જન્મેલા પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજી સમગ્ર ભારતમાં શરૂઆતમાં ચાલીને અને ત્યારબાદ સાયકલ પ્રવાસ ખેડીને લોકોમાં ગીતાના વિચારો દ્વારા પરિવર્તન લાવવાની શરૂઆત કરી.
માત્ર 22 વર્ષની ઉંમરે તેઓએ તેમના પિતાશ્રી દ્વારા બનાવવામાં આવેલ શ્રીમદ ભગવદ્ ગીતા પાઠશાલામાં પ્રવચન આપવાનું શરૂ કર્યું. 1956માં તેઓએ તત્વજ્ઞાન વિદ્યાપીઠ શરૂ કરી, જેમાં અનેક યુવાનોએ જોડાઈને ભારતીય સંસ્કૃતિ તેમજ શ્રીમદ ભાગવત ગીતાજીના વિચારોને સમાજના છેવાડાના માનવી સુધી લઈ જવાનો પ્રયત્ન કર્યો અને સામાજિક પરિવર્તન કરાવી શક્યા. મહારાષ્ટ્રમાં મરાઠી લોકો મરાઠીમાં મોટા ભાઈને દાદા તરીકે ઓળખે છે. આમ ત્યાંના સ્થાનિક લોકોએ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીને મોટાભાઈ એટલે કે દાદાજી તરીકે ઓળખવાનું શરૂ કર્યું. દાદાની આ પ્રવૃત્તિ વૈશ્વિક કક્ષાએ પ્રસિદ્ધ બની હતી. વૈશ્વિક કક્ષાએ ખૂબ જ મહત્વનો મેગ્સેસે એવોર્ડ પણ તેઓને મળ્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રીજીની માનદ ડીલીટની પદવી એનાયત કરવામાં આવી હતી. અને દાદાજીએ તો હાર્ટ ટુ હાર્ટ અને હટ ટુ હટ જઈને ગીતાના સંદેશો મોકલાવીને લોકોને જીવન જીવતા શીખવાડ્યું છે. તો એવી જ રીતે સ્વાધ્યાય પરિવારના ગુરુ એટલે પાંડુરંગ શાસ્ત્રી. અને ગુરુ પૂર્ણિમા દિવસ એટલે ગુરુને યાદ કરીને ઋણ ચૂકવવાનો દિવસ. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્ય ગુરુને દક્ષિણા આપી ઋણમાંથી મુક્ત થાય છે. તો સ્વાધ્યાય પરિવારના તમામ સભ્યોને મારી વિનંતી કે આજે દાદાજીને યાદ કરીને કોઈ સારું કાર્ય કરવાનો નિયમ લઈને એને વંદન કરીશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્થાત ગુરુ પાસે વિષયનું ઘણું જ્ઞાન, સૂઝ અને આદેશ હોય છે અને તેનો ઉપયોગ તેના અનુયાયીઓને માર્ગદર્શન આપવા માટે કરે છે. તેઓ લોકોને શિક્ષિત કરે છે અને વધુ સારા વ્યક્તિ બનવામાં મદદ કરે છે. તો પાંડુરંગ શાસ્ત્રીજીએ લોકોને ગીતાના સંદેશો આપીને શિક્ષિત કર્યા છે અને જિંદગી જીવતા શીખવ્યું છે. તો એના માટે હે મારા ગુરુ, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર છે, હું તમને મારી પ્રાર્થના અર્પણ કરું છું. ગુરુ, તમે આ જ્ઞાન સાથે પરબ્રહ્મ છો. તો પાંડુરંગ શાસ્ત્રીજી જે સ્વાધ્યાય પરિવારના ગુરુ છે, એને મારા અને મારા સ્વાધ્યાય પરિવારના વતી વંદન અને નમસ્કાર. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.